જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતીમાં ફરી હાઈકોર્ટની એન્ટ્રી જોવા મળી છે. મિત્રો, સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે રદ કરવામાં આવી છે, શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે પરિપત્ર પણ. અને મિત્રો, શું આ જે ભરતી પ્રક્રિયા રદ થઈ છે એના લીધે બીજા શું ઇફેક્ટ પડી શકે છે? શું બધી ભરતી પ્રક્રિયા છે રદ કરવામાં આવી શકે છે? તો જે વિભાગ તરફથી જે મિત્રો નિર્ણય લેવામાં આવે છે એ એવું નથી કે એક જ મતલબ વિભાગ માટે એ ગણાય, કેમ કે સંપૂર્ણ જે એમનો નિર્ણય જે જાહેર કરે છે તો તમામ જે TAT TET હોય, સેકન્ડરીના હોય, હાયર સેકન્ડરી હોય કે વિદ્યા સહાયક હોય, તમામ માટે આ અનિવાર્ય રહેશે. તો હવે જાણીએ કે શું છે અપડેટ અને ખાસ મિત્રો ક્યાં સુધીમાં ફરી મિત્રો આની પ્રોસેસ ચાલુ થઈ શકે છે એની અપડેટ ખાસ આપવાનું છું. મિત્રો, જે પણ ઉમેદવારો ખાસ અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો. આપણે એક વિડીયો મૂકવા જઈ રહ્યા છે જેમાં 3375 શિક્ષકની ભરતી થવાની છે. તમે તમારે કામની નથી પરંતુ તમારા મિત્રોને જો કામ આવી શકે છે તો વધુ વધુ વિડીયો શેર કરશો. અને ખાસ મિત્રો, આપણે 10Kની ફેમિલી થઈ ગઈ છે, 10,000 જેટલા ઉમેદવારો શિક્ષક મિત્રો જોડાઈ ગયા છે. તમે જોડાવાનું બાકી છો, ખાસ જોડાઈ જજો. આવી જ ઇન્ફોર્મેશન રોજ બરોજની મળતી રહેશે. તો વાત કરીએ શું અપડેટ છે, તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8માં ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8માં વર્ષ 2024 ઉમેદવારો પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટે કોલ લેટર 23/7/2025થી 6/8/2025 સુધી આપવામાં આવેલ છે. જે પૈકી 23/7/2025 અને 24/7/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલી છે. મિત્રો, નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયકો, મેં આપણે અગાઉ એક વિડીયો મૂક્યો હતો 2 દિવસ, મતલબ કે 22 કે 23 તારીખે મૂકેલો હતો, જેમાં આપણે જ્ઞાન સહાયક બાબતે અપડેટ મૂકી હતી કે એ લોકો કંઈક નવું કરી રહ્યા છે. તો જ્ઞાન સહાયક અન્ય નોકરી સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલા લાયકાતના ગુણ ગણવા બાબતે દાખલ થયેલ મિત્રો જે રીપ છે અહીંયા તમને જોવા મળી રહી છે, રિપીટ જે ફાઇલ દાખલ થઈ હતી, જેમાં 24/7/2025ના રોજ સુનાવણી થયેલી છે, જેમાં મળેલ આદેશ અનુસાર ઉપરોક્ત મુજબના ઉમેદવારોએ સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. અને 25/7/2025થી 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે કોલ લેટર આપવા ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી મિત્રો જિલ્લા પસંદગી પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવી છે. તો જે મિત્રો વધારાના જે ડિગ્રી તમે મેળવી છે, જો તમે જ્ઞાન સહાયકમાં છો, અન્ય નોકરી સાથે નિયમિત અભ્યાસ કરી રહ્યા છો, તો મિત્રો આ મુદ્દે સુનાવણી થઈ છે. આના ઉપર આપણે પ્રોપરલી એક વિડીયો લાવવાના છીએ, ટૂંક સમયમાં એની અપડેટ ખાસ મૂકવાના છીએ, તો ખાસ બન્યા રહેજો. ખાસ સબસ્ક્રાઈબ નથી કર્યું સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરજો અને વધુમાં વિડીયો શેર કરજો, જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચી શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.